શનિ મંદિર પરિવાર દ્વારા આજે માગશર પોષ અગિયારસના રોજ શનિ મંદિરના પ્રાંગણ ખાતે ભગવાન ખાટુ શ્યામની પ્રતિમા પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં યોજવામાં આવ્યો, મહોત્સવ યોજવામાં આવ્યો. દેશભરમાં બાબા ખાટુ શ્યામના અનેક મંદિર આવેલા છે, જે પૈકી રાજસ્થાનના શિકર જિલ્લામાં આવેલું મંદિર ચમત્કારિક માનવામાં આવે છે. આ મંદિરમાં ભગવાન શ્રી કૃષ્ણ અને બર્બરીકની પૂજા કરવામાં આવે છે. ધાર્મિક માન્યતા મુજબ દ્વાપર યુગમાં ખાટુ શ્યામે જગતના પાલનહાર ભગવાન શ્રી કૃષ્ણ પાસે વરદાન પ્રાપ્ત કર્યું. તેઓ કળયુગમાં તેમના નામ શ્યામથી પૂજાશે. આ જ કારણે તેમને બાબા ખાટુ શ્યામના નામે ઓળખવામાં આવે છે. આ મંદિરની નજીક શ્યામકુંડ નામે એક કુંડ આવેલું છે. એવી માન્યતા છે કે આ કુંડમાં સ્નાન કરવાથી જાતકને બાબા ખાટુ શ્યામના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ સાથે જ ભક્તને પાપમાંથી મુક્તિ મળવામાં સાથે પુણ્યની પ્રાપ્તિ પણ થાય છે. ત્યારે વડોદરા શહેરના ભક્તો માટે શનિ મંદિર પરિવાર દ્વારા શનિ મંદિર ખાતે ભગવાન ખાટુ શ્યામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો, જેમાં 9 જોડપા એ કાર્યક્રમમાં ભાગ લીધો હતો ને ભગવાન ખાટુ શ્યામની પ્રતિમાની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. આ મંદિરમાં આવતા ભક્તોને ખાટુ શ્યામના દર્શન કરી શકે અને ધન્યતા અનુભવી શકે તે હેતુથી ભગવાન ખાટુ શ્યામની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. વધુમાં અશોક પવારે જણાવ્યું કે
હારે કા સહારા ખાટુ શ્યામ હમારા. ખાટુ શ્યામ ભગવાને એક સ્લોગન બધાને આપ્યું છે કે કોઈ જિંદગીમાં હિંમત હારવી નથી, અને એ પણ જે હારતા હતા એમના પડખે ઊભા રહેતા હતા.
પૂજન પૂર્વક નીરાજન પર્યંતમ સર્વાણી શુભ ધર્માણિ દેવ પ્રેરણયા પ્રીત્યર્થમ દેવી બ્રાહ્મણી સહ યજમાની સહ સંદિવ્ય યથા જ્ઞાનેન કરીષ્યે.
ત્યારે કૃષ્ણ ભગવાને એમને ઈચ્છા આપીને આજે આ ખાટુ શ્યામ ભગવાનનું સ્થાપના કરવા જઈ રહી છે.
જલ છોડ દીજીએ, જળ પધરાવી દો, પાણી પધરાવી દો થાળીમાં, ફરી ચમચીમાં પાણી ભરી રાખજો.
ત્યારે વડોદરાવાસીઓને મારી નમ્ર વિનંતી છે, એનો ધાર્મિક લાભ લેવા વિનંતી.